રામ રામ ખેડૂત ભાઈઓ, આજે આપણે આવ્યા છીએ ખંભાળિયામાં, જામ ખંભાળિયા, અને મોમાઈ સેલ્સ એજન્સીની મુલાકાત આવ્યા છે. અને માલદેવભાઈ આંબલિયા ટૂંકમાં મોમાઈ સેલ્સ એજન્સીના માલિક મેન, અને ઘણી જાતની ડીલરશીપ એના પાસે છે. જો કે એનજેટીની ડીલરશીપ તમારી પાસે છે અને ગીતાની, અને એ બધી માહિતી આપણે લઈ કઈ કઈ ડીલરશીપ એના પાસે, અને લગભગ ખેતીના દરેક ઓજાર ટોટલી વસ્તુ પ્લાવથી માંડી અને ઓટોમેટિક ઓયણી સુધી બધું રાખે છે.
હા,
તો એની મુલાકાત લઈ કોઈ પાંચ ખેડૂને કોઈ દી પણ લેવાની જરૂર પડે તો ડાયરેક્ટ ખંભાળિયામાં એની મુલાકાત લઈ શકે. કઈ જગ્યાએ લોકેશન હે એ બધું જાણીએ અને કઈ કયા કયા ઓજાર છે એ જાણીએ. રામ રામ ભાઈ, હવે તમારું આખું નામ અમને જરાક જણાવજો.
રામ રામ. મારું નામ માલદેવભાઈ અંબલિયા,
હા હા, હવે આ જરાક તમારી દુકાનનું એડ્રેસ અમને દઈ દો એટલે ગમે એ હોય એને આવવામાં હેલું પડે.
શ્રી મોમાઈ સેલ્સ એજન્સી પેઢીનું નામ છે.
હમ હમ હમ
જામ ખંભાળિયા દુકાન છે, પોરબંદર રોડ, નવચેતન સ્કૂલની પાસે,
હા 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 બરોબર. એટલે સીધો હાઈવે પોરબંદર હાઈવે જ લાગે ને?
પોરબંદર રોડ.
હા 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 બરોબર. હવે એક તમારા મોબાઈલ નંબર અમને જરાક દઈ દો.
નવ્વાણું અઠ્ઠાણું બોતેર ચૌદ પિસ્તાલીસ.
નવ્વાણું નવ્વાણું અઠાણું બાઉતેર ચૌદ પિસ્તાલીસ.
હા,
બરોબર. હવે માલદેવભાઈ, કઈ કઈ તમારા આગળ અટાણે ખેતીના ઓજાર તમે રાખો એ જરાક અમને જણાવો.
લગભગ તો ટ્રેક્ટરના બધા ઓજાર આવી જાય છે.
હા હા
સીડ્રીલ હે, પ્લાવ હે, રોટાવેટર હે, લેઝર લેવલ હે, થ્રેસર હે,
હા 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 હા
લગભગ બધી આઈટમ આવી જાય.
બધી લગભગ આઈટમ આવી જાય. બરોબર. અરે અત્યારે પેલા તો આપણે આ જે આપણું લેજર છે એની વાત કરીએ તો જરાક અમને લેજર જણાવજો કઈ કંપનીનું છે અને કેટલીક હોર્સ પાવર માલે ને એ જરાક અમને જાણકારી આપજો.
હમ હમ લેઝર આમ તો પચાસ પંચાવન હોર્સ પાવરનું ટ્રેક્ટર જોઈએ લેઝર ચલાવવા માટે, મોટું જોઈએ.
મોટું ટ્રેક્ટર જોઈએ. હમ હમ
મોબા કંપનીનું છે, એ લગભગ ઇન્ડિયા ફર્સ્ટ કંપની છે, પોતે મેન્યુફેક્ચર કરે છે સિસ્ટમ.
હમ હમ હા હા પોતે જ. હમ બરોબર. હવે આમાં એ પ્રકાર આવતા ને લેજરમાં કે જીપીએસમાં હાલતું હોય?
હા, જીપીએસ આવે, લેઝર લેવલ આવે, બે જાત આવે.
હા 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 બરોબર. હવે આ આમાં જી જોતું મળી જાય.
હા, મળી જાય.
બરોબર. હવે આની કિંમત શું થાય છે એ જરાક અમને જણાવજો.
અત્યારે તો ત્રણ લાખ ત્રીસ હજાર છે લેઝર સિસ્ટમ, અને જીપીએસ કરીએ તો ત્રણ લાખ સાઠ હજાર રૂપિયા.
હમ હમ હા હા બરોબર. અને અમુક સમયે એની કિંમતમાં ફેરફાર?
હા, કિંમત તો બજાર પ્રમાણે ફેરફાર થવાનો હશે.
બરોબર.
હવે આ આપણે સબસિડી માનીએ કે નથી એમ એ જ ટૂંકમાં આપણે અહીંયા સબસિડી આની પાસ થાય છે.
સબસિડી માન્ય છે. હા, થઈ જાય.
કેટલા કે સબસિડી પાસ થાય આમાં?
સબસિડી આમાં આવે છે એક લાખ થી દોઢ લાખ આસપાસ.
બરોબર. ટૂંકમાં સબસિડી પાસ થઈ ગયા પછી આપણે લઈ જઈએ તો અહીંયા સબસિડી પાસ થઈ જાય ને બધી?
પેલા લઈ જાઓ તો પાછળથી બિલ રે તો પણ થઈ જાય.
હા હા,
સબસિડી પાસ થઈ ગયા પછી લઈ જાઓ તો પણ ચાલે.
તો પણ થઈ જાય. ટૂંકમાં બે સમયે આપણે સબસિડી પાસ થઈ જાય.
હા, લઈ શકો. હા, લઈ.
બરોબર. અને આમાં ગેરંટી વોરંટી કેટલી આવે એ જાય તમને કીધું.
આમ તો સિસ્ટમની વરસદીની ગેરંટી આવે છે.
હા હા,
બાકી લેઝરમાં તો એવી કંઈ ફોલ્ટ થતો નથી.
બરોબર. ટૂંકમાં લેજરમાં બીજો કોઈ તો ફોલ્ટ થતો નથી, સિસ્ટમ સિવાય બીજો કઈ.
બીજું કઈ નહીં, સિસ્ટમ ના, બીજું કઈ
હમ. અને આનો કોઈ પાર્ટ જોતા હોય તો?
પાર્ટ અવેલેબલ મળી જાય બધા.
બધા બધા. હા. હવે આપણે ઓયણીની વાત કરીએ તો કઈ કઈ કંપનીની ઓયણી આપણે રાખો?
હમ અમે એક કંપનીની રાખી, ભારત એગ્રો.
ભારત એગ્રોની.
ભારત
બરોબર. અને કઈ કઈ પ્રકારની ઓયણી છે તમારા પાસે?
લગભગ બધી પ્રકાર ટોટલ બધું બધું.
ટોટલી વસ્તુ હોય ને ઓયણીમાં જે ભાગે. ટૂંકમાં અમુક ખેડૂત કહેતા કે ભાઈ અગિયાર દાતાવાળી જોઈએ છે, અમુક નવ દાતાવાળી કે અઢાર દાતાવાળી જે આવતી કોઈ બી લઈ લો.
હા હા, નવ થી માંડી પચીસ સુધી કોઈ બી લઈ શકો.
બરોબર. અને એના ભાવ ભાવમાં જે
એમાં તો ઓયણી તમારે લમસમ માનો કે ઓગણી દાતાનો ભાવ કહું તો અત્યારે ત્રેપન હજાર રૂપિયામાં પડે.
ઓગણી દાતાવાળી ત્રેપન હજાર રૂપિયા પડે.
હમ બાકી બધા દાતા વાઇઝ ફેરફાર હોય ભાવની.
એમાંય ખેડૂતને સબસિડી જોતી હોય તો એમાં સબસિડી માન્ય છે ને?
સબસિડી મળી જાય. હા, સબસિડી ઓનલાઈન.
બરાબર. કારણ કે એ તો ભારત એગ્રોની તો નામ છે.
હા
હમ. પછી આપણે વાત કરીએ તો રોટાવેટર તમે રાખો.
હા, રોટાવેટર રાખી મેસિયોના.
રોટાવેટર કઈ કંપનીનું રાખો તમે? મેસીઓના.
હા, મેસિયો ઘાસ પાડો.
હા હા. એમાં સબસિડી પાસ કમ્પ્લીટ.
હા, એ સબસિડી ઓલ લગભગ ઓજાર સબસિડી વાળા છે આપણી પાસે.
તમે તમે બધા રાખો એ બધું સબસિડી વાળું જ છે.
સબસિડી વાળા છે.
હા હા. અને ભાઈ પહેલા લ્યો કે પછી લ્યો, તમને સબસિડી પાસ થાય એ પ્રમાણે તમને મળી જાય બિલ.
હા હા, બિલનું એડજસ્ટ થઈ જાય.
હા, એડજસ્ટ થઈ જાય. બરોબર. હમ. હવે આપણે થ્રેસરની વાત કરીએ તો ક્યાં ક્યાં થ્રેસર તમે જરાક રાખો એ અમને જણાવો.
હમ થ્રેસર અમારા પાસે મગફળીમાં જસદણના ગીતાના અને મલ્ટીક્રોપ મગફળી હરિયાણા એનજેટી.
હા હા. હમ હમ. એનજેટી.
હમ બે કંપનીનું કામ કરે.
હમ હમ હમ. હવે એનજેટીમાં તો જો કે હું આખું થ્રેસર, આપણે આગળ બીજા વિડીયોમાં આપણે વાત કરીશું એનજેટી થ્રેસરની.
હમ હમ
બરોબર. પહેલા આપણે આ બીજા ઓજાર તમે ક્યાં ક્યાં રાખો એની માહિતી લઈ જરાક. બીજું પ્લાવ હોય ને તમારા પાસે?
પ્લાવ છે.
હમ. પ્લાવ કઈ કઈ કંપનીની હે અને કેવડી કેવડી પ્લાવ હોય જાય કંપની કે?
પ્લાવ મારી પાસે બે કંપની છે, વાંકાનેરની શ્રીજી છે, સાવરકુંડલા અંબિકા છે.
હા હા. અંબિકા.
હમ એમાં વજન તમારે સોળ મણ થી માંડી અને પચીસ મણ સુધી મળી જાય.
હા હા. હમ. બરોબર. એમાંય સબસિડી તો અવેલેબલ છે બધું.
સબસિડી અવેલેબલ.
બરોબર. અને બીજા જે આપણે સ્પેર પાર્ટ જોતા હોય છૂટકના, ટોટલી બધી વસ્તુ મળી જાય.
હમ હમ બધે પ્લાવના મળી જાય, થ્રેસરના મળી જાય, સીડ્રીલના મળી જાય, લેઝરના મળી જાય, રોટાવેટરના મળી જાય, પેર બધેના
હા હા હા, બરોબર. ટૂંકમાં એક જ જગ્યાએ તમે આવો એટલે બધી ખેતીનો લગભગ લગતી ઓજાર તમને અહીંયા મળી જાય.
લગભગ મળી જાય.
બરોબર ને?
હા, ટ્રેક્ટરને લગતી બધી મળી જાય.
ટ્રેક્ટર ટ્રેક્ટર લગતી બધી ખેતી ઓજાર લગતો બધું માલ મટીરિયલ કે જી કયો એ મળી જાય, બરોબર ને? બરોબર. પછી બીજું કઈ નવું કઈ?
નવુંમાં તો કલ્ટિવેટર હોય, પ્લાવ હોય, રોટાવેટર હોય, થ્રેસર હોય, બાકી તો અપડેટ થાય રાખતું હોય અમુક સિઝન ઉપર.
હમ હા. પછી મેં રીપર રાખો કે નથી રાખતા તમે?
રીપર રાખી, હા, રીપર રાખી.
રીપર રાખો ને? હા, ટૂંકમાં ટોટલી વસ્તુ તમે રાખો જ છો, બરોબર.
ટોટલ રીપર સેલ્ફ વાળા પણ હે, હાથથી ચાલતા હોય, ટ્રેક્ટર માઉન્ટિંગ હે, હાઇડ્રોલિક હે, લગભગ રીપર મળી જાય
રીપર હા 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 સમજાઈ ગયો. ટોટલી વસ્તુ તો તો રીપરમાં બધા છે.
બધી. રીપરનો સ્પેર પાર્ટ બધો.
હા બરોબર. હમ અને માલદેવભાઈ, એકવાર પછી તમારા હજી એકવાર નંબર આપી દેજો, કોઈ ખેડૂતને જરૂર પડે અને કોઈને માહિતી લેવી હોય તો તમારા આગળ માહિતી લે, તો બીજી વાર એને ગમે તે જરૂર પડે તો તમારી મુલાકાત લે, તો જ્યાં એડ્રેસ અને તમારા ફોન નંબર મને એકવાર આપી દો.
હા હા, એડ્રેસ છે Jam Khambhalia, Shri Momai sales agency, Porbandar road, Navchetan સ્કૂલની બાજુમાં, ભાણોર પાટિયા.
હમ હમ પાક્કું. અને મોબાઈલ
મોબાઈલ નંબર છે નવ્વાણું અઠ્ઠાણું બોતેર ચૌદ પિસ્તાલીસ
નવ્વાણું અઠ્ઠાણું બાઉતેર ચૌદ પિસ્તાલીસ, બરોબર.
પિસ્તાલીસ. હા,
મોમાઈ સેલ્સ, શ્રી મોમાઈ સેલ્સ ને?
શ્રી મોમાઈ સેલ્સ.
હા હા. અને માલદેવભાઈ આંબલિયા, ગમે તે મુલાકાત લેજો.
હમ
કોઈ પણ જાતના ઓજાર કે <clears throat> એને લગતી ગમે એ વસ્તુ, ટ્રેક્ટરને લગતી ગમે એ વસ્તુ અને વ્યાજબી ભાવ.
હમ હમ વ્યાજબી ભાવથી એકદમ સર્વિસ ફૂલ,
હા, અને તમારો જવાબ એ, તમારો સ્વભાવ એવો છે કે બે ઘડી આપણે વાત કરવાની મજા આવે, અને હકીકતમાં ધંધા બધા સ્વભાવથી ચાલે, જેટલો સ્વભાવ સારો એટલો ફાયદો.
એટલો જ ધંધા બરકત.
હા, બાકી તમારો જવાબ જવાબ દેવાની પદ્ધતિ બહુ સારી છે, અને બે ખેડૂત આવી છે તો એને મજા આવે કાઢે.
મજા.
ભલે હાલો, જય હિન્દ, જય ભારત. હાલો બીજા વિડીયો મળ્યું ત્યાં સુધી રામે રામ.
રામ.